This is not the end. દ્વિતીય વિશ્વયુદ્ધની સત્ય જીવન પરની વાર્તા કહેવા જઈ રહ્યો છું. શુભ શરૂઆત વાર્તા With Nirav પર. સમય હતો ઈસવીસન 1942. જાપાન દેશના વિમાન ચાલક સુબરો સકાઈ કે જે યુદ્ધ પ્લેન ઉડાવી રહ્યા હતા. અમેરિકા દેશના પ્લેનોથી સુબરો સકાઈનું પ્લેનને ઘણું નુકસાન થયું હતું. 30 કેલિબરની ગોળી સુબરો સકાઈને વાગે છે અને શરીરનો ડાબો ભાગ લકવાગ્રસ્ત બની રહ્યો હતો. ડાબી આંખ જોઈ શકતી ન હતી. શરીર સાથ છોડવા માંડેલ, પણ હિંમત અને આત્મવિશ્વાસ હાર સ્વીકારવા તૈયાર ન હતી. પ્લેનને સફળ લેન્ડિંગ કરાવવું ખૂબ જરૂરી હતું. 1040 કિલોમીટરની ઊંચાઈથી સફળતાપૂર્વક પ્લેનને લેન્ડિંગ કરાવવા માટે 4 કલાક 47 મિનિટ સુધી પ્લેનને રાબોલ ટાપુ પાસે તે લઈ જાય છે, જ્યાં જાપાન એરબેસનું ઉતરાયણ થયું. ઘાયલ અવસ્થામાં મિશન રિપોર્ટ આપી સબુરો સકાઈ ઉર્ફ સમુરાઈની સર્જરી કરવામાં આવે છે, એ પણ વગર એનેસ્થેસિયા વગર. જીવ બચી ગયો. આ વાર્તા 8 ઓગસ્ટ 1942ની છે. હોસ્પિટલમાંથી ડૉક્ટરે રજા આપી અને એક વર્ષ સુધી જાપાન એરફોર્સમાં નવા બનતા પાયલટને ટ્રેનિંગ પણ આપે છે અને ફરી દ્વિતીય વિશ્વયુદ્ધના અંત સુધી યુદ્ધ પ્લેન ચલાવતા રહે છે. લેફ્ટનન્ટ જુનિયર રેન્ક સુધી પહોંચેલ 84 વર્ષીય જીવેલ સબુરો સકાઈ જાપાન દેશનો સૌથી શ્રેષ્ઠ દ્વિતીય વિશ્વયુદ્ધનો પાયલોટ હતો. તેને સમુરાઈ નામની પુસ્તકમાં પોતાના યુદ્ધ સાહસિક કથા કરતા જીવનમાં ટકી રહેવાની સિદ્ધિ વિશે વાત કરે છે. અને એવી જ તે છટાદાર જીવનથી ભરેલ બીજી વાર્તા Union of Soviet Socialist Republic દેશના સોવિયત એરફોર્સના પાયલટ એલેક્સી મેર્સીની છે, જે સોવિયત સરકારે Hero of Soviet Union award આપેલો. બોરિસ પોલેવોય નામના એક લેખકે A Story About a Real Man લખી, જે હિન્દીમાં અસલી ઇન્સાન બોરિસ યોવેલે લખેલી છે, જેમાં એલેક્સી મેરેસનું યુદ્ધ પ્લેન યાકોલેવ યાક 1 પ્લેન જર્મન આર્મીએ ઉડાવી દીધું હતું અને તે જર્મન વિસ્તારમાં પડે છે. બહુ ઘાતક રીતે ઘાયલ એલેક્સીનો પગ જખમી બન્યો હતો. એલેક્સી મેર્સીને જર્મન સૈનિકો પકડી ન પાડે તેનો ડર હતો અને કદાચ તે જર્મન સૈનિકોમાં યુદ્ધ કેદી બની જાય અને તેના પર પીડા, જોર જુલમ કરવામાં આવે. તેથી એલેક્સીએ 18 દિવસ સુધી દુશ્મનની નજરથી છુપાતા રાતના અંધકારમાં જંગલો, ખેતરો ઓળંગીને સોવિયત દેશની જમીન પર પહોંચ્યો. ત્યારે તેના પગની તાકાત ખતમ થઈ ગયેલી અને ઘાયલ પાયલટ મનથી ઘાયલ ન હતો. તેનું ઓપરેશન કરીને પગ કાપવામાં આવ્યો, પણ એલેક્સી મેર્સી સ્વસ્થ થતાં આર્ટિફિશિયલ પગ પહેરીને દોડતા ચાલતા શીખ્યો અને ફરી યુદ્ધના મેદાનમાં યુદ્ધ પ્લેન લઈને ઉડવા લાગ્યો.
ઈસવીસન 1946 સુધી સોવિયત એરફોર્સમાં તેની સેવા આપે છે અને જિંદગીમાં કદી આ જ લાસ્ટ ઓપ્શન ન હોય તેવી આ બંને વાર્તાઓ દ્વિતીય વિશ્વયુદ્ધમાં આપને શીખવે છે. તું જ તારું યંત્ર થઈ જા, ધ્યાન થઈ જા, અન્યનો આધાર છોડી સર્વતત્ર સ્વતંત્ર થઈ જા. Subscribe at Nirav Mandir channel.